ક્યાં લેવા તારે? આ લેવા તારે? હેલો મિત્રો, જય શ્રી રામ. તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા વિડીયોમાં અને નવા વ્લોગમાં. તો આશા કરો તમે બધા મજામાં છો, હું પણ મજામાં છું. તો આજે શુક્રવાર છે અને કાલે છે ગણેશ ચતુર્થી. તો બધા ગણપતિ બાપા બેહાડે આપણે, કેમ કે સ્થાપના કરે, કેમ 3-4 દિવસ જે બધા કહે. તો અમે જઈએ છીએ ડાબી સાહેબને બધા મૂર્તિ લેવા ગણપતિ બાપાની ગધેડિયામાં, કેમ કે અમારે આપણે ગણેશ ચતુર્થી આવે કે પછી બધું ન્યા જ હોય બધું, તે ન્યા જવાનું છે આપણે લેવા ને લઈ ભાઈને આપણે ઘરે સ્થાપના કરવાની છે. અને મારા ઘરે તો નહીં પણ ડાભી સાહેબને ઓલે તો ડાભીનો ફોન આવ્યો કે હાલ તો મારે જવું છે, તો હાલ મારી હારે. તો બી કન્ટિન્યુ વ્લોગમાં જોડાના રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો મળીએ આગળ વિડીયોમાં. બાપા લેવા આવ્યા હતા પણ અમારે અહીંયા બહુ ભાવમાં સેટિંગ ન આવ્યું. ગાંઠ આપી સાહેબ
હા, 1000 ને 4000 ને 5000 એમ કે છે.
1000 ને 4000 5000 બધા કરે.
બહુ ભાવ છે. હવે જાય છે ગધેડિયામાં.
ગધેડિયામાં જઈએ છીએ. હા જો અહીંના વાઘાવાડી રોડ ઉપર આપણે. હાલો તો નીકળી. હાલો હાલો ડબે હાલો. તો આપણે અમે ગધેડિયામાં આજે અહીંથી લેવાના છે.
આજે અહીંથી લેવાના છે ગણપતિ બાપા.
જો
આ કેમ લાગે
આ મસ્ત છે.
કેમ કે ભાવ આગળ થોડી માટી ક્યાંથી બહારથી લાવ્યા તમે કઈ?
જો આ બધા ગણપત બાપા. આ રાખલા કેમ લાગે?
સારા લાગે. હાલો જોઈએ, નક્કી કરીએ.
નક્કી કરીએ પછી લઈ એકાદા. હા
ભાઈ બન આના શું છે? 2200. 2200 કે છે.
ક્યાં લેવા તારે? આ લેવા તારે? લાડવો લઈ લે લો.
પાઘડી વાળા લઈ લે, પાઘડી વાળા.
આ પાકડી વાળા લઈ લે. આ જો
હાલો હાલો.
જો પસંદ કર રાખલા, પસંદ કર એકાદા.
આજે અહીંથી એવું લાગે તો લઈ લેવા, બરાબર ને હરીભાઈ?
હા આજકાલ લઈ લઈએ એલા.
નાના ના 1100.
ગુલાબી વાળા વાળા જ લેવાય.
આનો પૂછતો રાખલો
હરી અલા અરે ભાઈ, આના શું છે?
એના 2100 2100.
એના
ભાવ. મોટા ભાઈ તમે બહુ કહો છો ભાઈ, મોરના વરમાં તમે બહુ વધારે દીધો હો ભાઈ ભાવ.
હે આટલા બધા યાર થોડા ભાવ હોય ઉતારી ઓલું કરી. હો વાજબી રાખો તો
વાજબી રાખો કંઈક, વાજબી રાખો મારો ભાઈ.
પણ બોલો તમે, બોલો તમ તારે. મેં ક્યાં કીધા ને તમે દઈ દીધા? તમે બોલો, મને પોહાય છે તો હું અપાડીશ.
આના.
આના કંઈક કરો મોટા ભાઈ.
બોલો તમે, હાલો.
જો અમારા ભાવનગરમાં આવી રીતે ગણપતિ દાદા આવે ને તેવા આવું બધું દુકાનો હોય. ઓલ ખરા કેટલામાં લાવ્યા હતા? 1000માં કે 800માં?
બ્લોક મેં બોલે
હે અંદર જાતો.
ભાવનું કહી દો અને મુહૂર્તનું તમે.
આ ઘણી લાઈનો છે કારકલા, કેટલા બધા બધા અહીંયા જો મોટા મોટા ગણપતિ.
બધે એટલામાં બધે ગણપતિ જ મળે છે.
હા ભાઈ જો હજી મઢે છે ગણપતિ અહીંથી.
ઓલા ખરે ગયા વર્ષે અહીંથી લીધા હતા. હા,
હાલો ભાઈ, ગયા વર્ષે અહીંથી લીધા, અહીંથી જાય. ચપ્પલ કાઢ નાખજે ભાઈ. ઉતરે છે ભાઈ, બ્લોક ઉતરે છે. આ બધા લીધી જ છે. જો તો આને કરશે મોટા મોટા ગણપતિ બાપા.
પેરાવો કોથળી.
ચાલો ભાઈ, અમે આ પસંદ કરી લીધા છે ગણપતિ બાપા.
પછી બોલો ગણપતિ બાપા ની.
પા મોરિયા.
હાલો.
હા, એ હારા જ છે હો રાખલા.
હા છે બાજી હવે આપણે હવે ના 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 એ લઈ લીધા છે બધા.
આ મસ્ત લાગે.
હાલો, આવા આપણે ઘરે એક વાર નથી લીધા. પોઈન્ટ વાળા કઈ ટીલો બીલો કઈ ઓલું કરવાનું કઈ નથી ને?
કંકો બંકો હોય તો મોટા ભાઈ દઈ ગયો.
કઈ નથી.
જો હાલ જો ભાઈ, હમણાં તો ગણપતિ બાપા ગમી ગયા છે. હા બેન, તને ગમી ગયા ને? તને પસંદ આવે ને? હાલો ભૂઈ, તો આપણે હવે અમને ગણપતિ બાપા પસંદ આવી ગયા, અમે લઈ લીધા છે. જો
Ganpati bappa.
તો મિત્રો, અમે અત્યારે આવી ગયા દિલીપભાઈ ત્યાં નાસ્તો કરવા અને ગયેલા હતા આમ નીલમબા. હા ભાઈ, અમારા ફોનમાં વાતો કરે. જો નાસ્તો કરી છે બટેટાને પાઉં ગાંઠી.
એટલે વાંચે કોણ એવું હે
મજા આવી ખાવાની.
તો મારા મને કીધું એ થતો હશે.